નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ચૈત્ર માસના આઠમના નોરતે માતાજીના દર્શને માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. માઈ ભક્તોએ આઠમનો હવનનો લાભ લીધો હતો. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના મંદિરે માતાજીના દર્શન માટે દર્શનાર્થીઓએ હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. જ્યારે ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ દરમિયાન દર્શન કરવાનો અનેરો મહિમા રહ્યો હોય છે, ત્યારે હાલ ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે ત્યારે પાવાગઢ ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શને આવી રહ્યા છે. મંગળવારને આઠમા નોરતે માતાજી મહાકાળી માતાજીના મંદિર ખાતે પરંપરાગત રીતે હવન કરવામાં આવ્યું હતું. આજે વહેલી સવારે મહાકાળી માતાજીના મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં વિધિ વિધાન પૂજા અર્ચના કરી પૂર્ણ આહુતિ આપવામાં આવી હતી. હવનનો લાભ લેવા શ્રી કાલિકા માતાજીના મંદિરના ટ્રસ્ટી પ્રમુખ સુરેન્દ્ર કાકા, ટ્રસ્ટી અશોકભાઈ પંડ્યા, વિનોદભાઈ વરિયા, ચિંતનભાઈ સહિત પંચમહાલ જિલ્લાના કલેક્ટર આશીષ કુમાર, પંચમહાલ જિલ્લાના એસપી હિમાંશુ સોલંકી, હાલોલના ડીવાયએસપી, હાલોલ મામલતદાર તેમજ પ્રાંત અધિકારી, પાવાગઢ પોલીસ પીએસઆઈ, મંદિર staff, police staff, forest D F O સહિતના સ્થાનિકો માઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આઠમના હવનનો લાભ લીધો હતો. આઠમના રોજ મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શને ઉમટી પડ્યા હતા.
મા માતાજીની આરાધના અને ઉપાસનાના દિવસ એટલે ચૈત્રી નવરાત્રિ. એકમથી આજે આજરોજ આઠમનો દિવસ થયેલો હોય છે. આઠમના દિવસે માતાજીનું હવન કરવામાં આવે છે. હવનમાં માન્ય અમારા સંસ્થાના પ્રમુખ શ્રી સુરેન્દ્ર કાકા તેમજ તેમનો પરિવાર તેમજ પ્રવાસન વિભાગના સેક્રેટરી શ્રી માન્ય શુક્લા સાહેબ તેમજ જિલ્લા વહીવટીતંત્ર શ્રી કલેક્ટર સાહેબ, જિલ્લા અધિક્ષક શ્રી ડીએસપી સાહેબ સીમાંશુ સોલંકી સાહેબ અને ડીએફઓ શ્રી મીણા સાહેબ તેમજ પોલીસ તંત્ર તેમજ ટ્રસ્ટીગણ હાજર રહી અને આઠમના હવન કરેલ છે. આઠમના હવનમાં મોટો મહિમા છે. એકમથી સાતમ સુધી જે નકોડા ઉપવાસ કર્યા હોય છે તે લોકો આઠમના હવનનો મહિમા માણવા માટે યાત્રિકો મોટી પ્રમાણમાં અહીં આવે છે. એકમથી પુનઃ આઠમ સુધી ઘણા બધા યાત્રિકોએ માતાજીના મંદિર આવી અને દર્શન કરી અને નતમસ્તક નમાવેલ છે. તેમાં વહીવટીતંત્ર તેમજ પોલીસ તંત્ર તેમજ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સુચારુ અને સુંદર આયોજન કરવામાં આવેલ છે, જેથી આવનાર યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ પડેલ નથી અને હોશે હોશે માતાજીના દર્શનનો લાભ લીધેલ છે. જય માતાજી. વિનોદ વરિયા, ટ્રસ્ટી, માતાજી.